સૂર્યપુત્રી તાપી નદી માતાના પ્રાગટ્ય દિવસની ઉજવણી. સૂર્યપુત્રી તાપી માતાના જન્મદિવસની ઉજવણી કામધેનુ યુનિવર્સિટી ઉકાઈ અને ગંગા સમગ્ર તાપી પ્રાંતના સંયુક્ત ઉપક્રમે ટીઆરસી ગાર્ડનના પાછળ ઉકાઈ ડેમના નીચેના ભાગમાં કરવામાં આવી. સૂર્યપુત્રી તાપી માતાના જન્મદિવસની ઉજવણીમાં શ્રી આર આર બોરડ, જીએએસ, અધિક નિવાસી કલેક્ટર શ્રી તાપી અને તેમના ધર્મપત્ની સાથે હાજર રહ્યા. શ્રી સુરતભાઈ વસાવા, તાપી ભાજપા પ્રમુખ, શ્રી ડોક્ટર સ્મિત લેન્ડે, કામધેનુ યુનિવર્સિટી ઉકાઈ હેડ, શ્રી અમિતભાઈ અગ્રવાલ, સોનગઢ નગર ભાજપા પ્રમુખ, શ્રી કિશોરભાઈ ચૌધરી, કોર્પોરેટર, સોનગઢ નગરપાલિકા, શ્રી વિક્રમભાઈ ગામી, સોનગઢ તાલુકા ભાજપા પ્રમુખ, શ્રી અનિલભાઈ ચૌધરી, સામાજિક કાર્યકર, શ્રી શ્યામભાઈ ગામી, ધર્મ જાગરણ મંચ તાપી, શ્રી સંજયભાઈ શાહ, કારોબારી સદસ્ય, ગંગા સમગ્ર ગુજરાત પ્રાંત, શ્રી સુદામભાઈ સાટોટે, ગંગા સમગ્ર તાપી પ્રાંત અધ્યક્ષ, શ્રી સાગરભાઈ વ્યાસ, જળ સંચય આયામ ઉપાધ્યક્ષ અને મહિલા મંડળ ઉકાઈની બહેનો હાજર રહ્યા. તાપી નદી માતાના જન્મદિવસે પૂજા અર્ચના કરી, મહાઆરતી કરી તાપી માતાને ચૂંદડી અર્પણ કરવામાં આવી. સાથે 5000 જેટલી જુદી જુદી જાતની માછલીઓનું મત્સ્યબીજનું તાપી માતાના પવિત્ર જળમાં સંચયન કરી પ્રવાહિત કરાયું. સૂર્યપુત્રી તાપી માતાના જન્મદિનની ઉજવણી પ્રસંગે ઉકાઈ તથા આજુબાજુના ગ્રામજનો પણ હાજર રહ્યા. પ્રકૃતિની સાથે મેઘરાજાએ પણ જન્મદિવસની ઉજવણીના પ્રસંગે આશીર્વાદ આપવા અચૂક હાજરી આપી સૌને મન મૂકી ભીંજવ્યા, જેથી સૌનો આનંદ પણ ચાર ગણો વધી ગયો હતો. રિપોર્ટર મનીષ જ્ઞાનચંદાની, તાપી.